નડીઆદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 15મી ઓગસ્ટની ઉજવણી ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે કરવામાં આવી હતી.
દેશભરમાં 79મા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે નડીઆદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સરદાર પટેલ હાઈસ્કૂલ, પીપલાદ ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 9 કલાકે કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રધ્વજને સર્વોચ્ચ સન્માન સહ સલામી અને રાષ્ટ્રગાન સાથે કરવામાં આવી. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા દેશપ્રેમથી તરબોળ દેશભક્તિ ગીતો, નૃત્ય અને નુક્કડ નાટક સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા. બાળકોની કલાત્મક રજૂઆતને ઉપસ્થિત મહેમાનો તથા નાગરિકોએ ઉત્સાહભેર વધાવી. નડીઆદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરે પોતાના પ્રેરણાદાયક વક્તવ્યમાં સૌ નગરજનોને સ્વતંત્રતા દિવસની અનેક શુભેચ્છાઓ પાઠવી હતી. તો પોતાના વક્તવ્યમાં ખાસ કરીને યુવાનોને શિક્ષણ, શિસ્ત, સ્વચ્છતા અને રાષ્ટ્રીય એકતાના મૂલ્યો પ્રત્યે પ્રતિબદ્ધ રહેવા પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે લોકોમાં ટ્રાફિક સલામતી અંગે જાગૃતિ વધે તે માટે સલામતી શપથ પણ લેવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા ટ્રાફિક જાગૃતિ અંગે સુંદર નુક્કડ નાટક રજૂ કરીને લોકોને પ્રેરક સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, શાળા કેળવણી મંડળના સભ્યો, ભૂતપૂર્વ સરપંચો, શિક્ષકો, વિદ્યાર્થીઓ, પત્રકાર મિત્રો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતે વૃક્ષારોપણ કરીને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું.